દિયોદરના લુદરાની નર્મદા કેનાલમાં યુવાન પડ્યાની આશંકા. લુદ્રા પાસે રાજસ્થાન જતી મુખ્ય કેનાલમાં યુવાને છલાંગ લગાવી હોય તેવી આશંકા સેવાઈ રહી છે. દિયોદરના લુદરાની નર્મદા કેનાલમાં યુવાન પડ્યાની આશંકા. લુદ્રા પાસે રાજસ્થાન જતી મુખ્ય કેનાલમાં યુવાને છલાંગ લગાવી હોય તેવી આશંકા. યુવાને 5 વાગ્યાની આસપાસ મોતે છલાંગ લગાવી તેવું સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત. કેનાલ પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. યુવાન અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું. યુવાન ભાભરના કારેલા ગામનો હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું. કારેલા ગામના લોકો, યુવાનના પરિવારજનો કેનાલ પર દોડી આવ્યા. થરાદ રાજસ્થાનવાળી મુખ્ય કેનાલ બની મોતની કેનાલ. કેનાલમાં છલાંગ લગાવવાનો સિલસિલો યથાવત જોવા મળ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.